તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનો આપણી ચેનલ ગુજરાત રોજબરોજ ઉપર. અને દોસ્તો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે આપણી ચેનલ ગુજરાત રોજબરોજને સબસ્ક્રાઇબ, વિડીયો ગમે તો મિત્રો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો હવે સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરીશું તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો દાંતીવાડા ડેમના લેટેસ્ટ અપડેટને લઈને, એટલે કે વહેલી સવારે દાંતીવાડા ડેમના જે આવકની વાત કરવામાં આવે તો મિત્રો દાંતીવાડા ડેમમાં બારસો ને છત્રીસ ક્યુસેક પાણીની આવક આજે વહેલી સવારે નોંધાઈ હતી. ત્યારબાદ મિત્રો જે જળ સપાટીની વાત કરવામાં આવે તો મિત્રો પાંચસો ને એક્યાસી ફૂટ પહોંચી ગઈ છે. અને મિત્રો દાંતીવાડા ડેમની જે જળ સપાટી છે તેની વાત કરવામાં આવે તો દાંતીવાડા ડેમની જે ભયજનક જળ સપાટી છે છસો ને ચાર ફૂટ છે. એટલે કે ધીમી ધારે દાંતીવાડા ડેમમાં પાણીની આવકની સાથે દાંતીવાડા ડેમમાં જે નવા નીરથી પાંચસો ને એક્યાસી ફૂટ જળ સપાટી ભરાઈ ગઈ છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં વધારો થયો. તો મિત્રો હવે સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં વધારો થયો છે, જેમાં મિત્રો પંદર દરવાજા ખોલીને બે પોઈન્ટ પંચાસ પિસ્તાલીસ લાખ ક્યુસેક પાણી હાલમાં છોડાયું છે. તો મિત્રો પંદર દરવાજા એક પોઈન્ટ નવ મીટર ખોલી નર્મદા નદીમાં પાણી છોડાયું છે. ત્યારે મિત્રો તેમાં મધ્યપ્રદેશમાંથી પાણી છોડાતા પાણીની આવક વધી છે અને પાણીની આવકમાં વધારો થતાં વધુ પાણી છોડાઈ શકે છે. એટલે કે મિત્રો પાછળના ગામડાઓને એલર્ટ રહેવા જણાવવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો પાણીની આવકની વાત કરવામાં આવે તો ત્રણસો ને પંચાણું લાખ ક્યુસેક પાણી છોડાઈ શકે છે. એટલે કે મિત્રો જે પાછળના નદી કિનારાના વિસ્તારો છે તેમને પણ એલર્ટ રહેવા માટે જણાવવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો સરકારે લાગુ કર્યા નવા નિયમ. એટલે કે વાત કરવામાં આવે તો મોદી સરકારે લોકોને ભેટ આપી છે અને કેન્દ્ર સરકારે નેશનલ હાઈવેના નિયમોમાં બદલાવ કર્યો છે. એટલે કે મિત્રો વાત કરવામાં આવે તો નવા બદલાવની સાથે હવે ગાડીઓને હાઈવે અને એક્સપ્રેસવે પર પહેલા વીસ કિલોમીટર પર કોઈ ટેક્સ આપવાનો રહેશે નહીં. ત્યારે મિત્રો આ માત્ર કેટલીક ગાડીઓ પર જ લાગુ થશે. તો મિત્રો ભારત સરકારના રોડ ટ્રાન્સપોર્ટ અને રાજ્ય માર્ગ મંત્રાલયે નવા નિયમો લાગુ કર્યા છે. એટલે કે મિત્રો નવા નિયમો મુજબ મિત્રો હવે રાષ્ટ્રીય રાજમાર્ગ પર પ્રાઇવેટ અને પર્સનલ વ્હીકલને પહેલા વીસ કિલોમીટરની યાત્રા મફત રહેશે. એટલે કે મિત્રો સરકારે નવા લાગુ કરેલા નિયમો ટૂંક સમયમાં લાગુ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે હવામાનની સિસ્ટમ નબળી પડતા જાણો શું છે હવે વરસાદનું જોર. એટલે કે મિત્રો આજથી રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે, જેમાં મિત્રો રાજ્યમાં આજે હળવા વરસાદની આગાહી છે. એટલે કે મિત્રો તેમાં રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો હવે સૌરાષ્ટ્ર અને કચ્છમાં સામાન્ય વરસાદ રહેશે અને મિત્રો બનાસકાંઠામાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. તો મિત્રો પાટણ મહેસાણામાં પણ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવેલી છે. ત્યારે મિત્રો હવે સાબરકાંઠામાં પણ છૂટાછવાયા વરસાદની આગાહી હાલમાં કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો ગણેશ વિસર્જન દરમિયાન પાટણમાં મોટી દુર્ઘટના. એટલે કે મિત્રો હાલમાં ગણેશ વિસર્જન અને ગણેશ ચતુર્થીને લઈને ગણેશ ભગવાનનો જે તહેવાર ચાલી રહ્યો છે તેમાં વિસર્જન દરમિયાન પાટણમાં મોટી દુર્ઘટના બની છે. એટલે કે મિત્રો, રાજ્યમાં ફરી એકવાર ગણેશ વિસર્જન કરતા સમય ડૂબ્યાની સામે ઘટના આવી છે. તો મિત્રો, પાટણમાં હવે સરસ્વતી નદીમાં ગણેશ વિસર્જન કરતા સમયે એક જ પરિવારના સાત લોકો ડૂબ્યાની વિગતો સામે આવી છે. એટલે કે મિત્રો, પ્રાપ્ત માહિતી મુજબ એક યુવકનો મૃતદેહ મળ્યો છે, જ્યારે ત્રણને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે અને અન્યની શોધખોળ હાલમાં ચાલી રહી છે. તો મિત્રો, હવે પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ પર ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ઘટનાની મુલાકાત લીધી હતી. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સોળ સપ્ટેમ્બરથી શરૂ થશે અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે મેટ્રો. એટલે કે મિત્રો, અમદાવાદ અને ગાંધીનગરમાં રહેતા નાગરિકો માટે વધુ એક આનંદના સમાચાર છે, કારણ કે મિત્રો, ગુજરાત સરકાર અને ભારત સરકાર સાથે ભાગીદારીમાં ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા મેટ્રો રેલ નેટવર્કના બીજા તબક્કાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. ત્યારે મિત્રો, આ રૂટમાં અમદાવાદ અને ગાંધીનગરના મહત્વના સ્થળો જેમ કે જીએનએલયુ, પીટીયુ અને ગિફ્ટ સિટી, રાયસણ, રાંદેસણ, ધોલાકુવા સર્કલ અને ઇન્ફોસિટી તેમજ સેક્ટર એકના વિસ્તારને આવરી લેવાશે. એટલે કે મિત્રો, હવે અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે તમે મેટ્રોની મુલાકાતે એકથી બીજા બીજા શહેરમાં જઈ શકો છો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, પરેશભાઈ ગૌસ્વામીની મોટી આગાહી કે હજી એક રાઉન્ડ આવશે. એટલે કે મિત્રો, પરેશભાઈ ગૌસ્વામીએ જણાવ્યું છે કે તારીખ તેર થી ચૌદ તારીખ આસપાસ બંગાળની ખાડીની સિસ્ટમ આવી રહી છે. એટલે કે મિત્રો, મધ્યપ્રદેશ સુધી આવ્યા પછી ઉત્તર ભારત તરફ ગતિ કરી શકે છે. તો કારણ કે મિત્રો, પાકિસ્તાન પર જે એન્ટી સાયક્લોન સર્ક્યુલેશન તૈયાર થઈ રહ્યું છે તે બંગાળની ખાડીથી આવેલી સિસ્ટમ ગુજરાત સુધી પહોંચશે નહીં, પરંતુ મિત્રો, હવે મધ્યપ્રદેશ સુધી આવ્યા પછી ઉત્તર ભારતના બિહાર તરફ આગળ વધે તેવી શક્યતાઓ છે. જો કે વરસાદનો હજુ એક રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે, જેમાં મિત્રો પીવાના પીય પાણીની ઘટ પૂરી થાય તેવો વરસાદ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં નોંધાઈ શકે છે. આ પછી મિત્રો, ઓક્ટોબર મહિનામાં ચોમાસું વિદાય લેશે તેવું પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે પૂર અને ગામોને રહેવા એલર્ટ. એટલે કે મિત્રો, ખેડ ખેડાના ચરોતરમાં ફરી પૂર જેવી સ્થિતિનું સર્જન થયું છે. એટલે કે મિત્રો, જેમાં વણાકબોરી ડેમમાંથી ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જેના કારણે મહીસાગર નદીમાં પાણીની આવક થતા નદી બંને કાંઠે વહી રહી છે. ત્યારે મિત્રો, હવે નદીની જળસપાટી વધતા વડોદરા, ખેડા જિલ્લા અને આસપાસના દસ ગામોને જોડતો ઓવરબ્રિજ પાણીમાં ગરકાવ થવા પામ્યો છે. જોકે મિત્રો, હજુ પણ મહીસાગર નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, ખેડા અને આણંદ જિલ્લાના નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવે છે. એટલે કે મિત્રો, પૂરને લઈને ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, સેમિકન્ડક્ટર સેક્ટરમાં ભારત લગાવશે મોટી છલાંગ. એટલે કે મિત્રો, સેમિકન્ડક્ટર આજે સૌ કોઈની જરૂરિયાત બની ગયું છે. ત્યારે મિત્રો, હવે ભવિષ્યની સૌથી મોટી મહત્વપૂર્ણ જરૂરિયાતો એક બનવા જઈ રહ્યું છે. ત્યારે મિત્રો, ભારત આ ક્ષેત્રમાં મોટી છલાંગ લગાવવા જઈ રહ્યું છે અને પીએમ મોદીએ આજે આ અંગે મોટી જાહેરાત કરી છે. એટલે કે મિત્રો, સેમિકોન ઇન્ડિયા બે હજાર ચોવીસને સંબોધતા પીએમ મોદીએ કહ્યું છે કે અમારું સપનું છે કે વિશ્વના દરેક ઇલેક્ટ્રોનિક્સમાં ભારતમાં બનેલી ચીપ લાગેલી હોય અને આ સપનું અમે સાકાર કરીને રહીશું, તેવું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ખેડૂતો માટે મોટા સમાચાર કહી શકાય છે, કારણ કે મિત્રો, ખેડૂતોને આ યોજનાથી થશે ખૂબ જ ફાયદો છે. જી આ મિત્રો, પશુપાલકોને ખુશખબર કહી શકાય, કારણ કે મિત્રો, પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે પશુ સંવર્ધન થકી દૂધ ઉત્પાદનમાં ટકાઉ રીતે વધારો મેળવવા માટે ગુજરાત સરકાર અદ્યતન ટેકનોલોજી પૂરતું પ્રોત્સાહન આપી રહી છે. એટલે કે મિત્રો, સેક્સર સિમેન્ટ ડોઝની જેમ જ ગુજરાત સરકાર દ્વારા હવે આઈવીએફ કરાવતા પશુ માટે રૂપિયા પાંચ હજાર સહાય આપવામાં આવશે. ત્યારે મિત્રો, પશુપાલકોને બહોળા પ્રમાણમાં આઈવીએફ તકનીકનો ઉપયોગ કરી શકે તે માટે પ્રાયોગિક તબક્કે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ જિલ્લામાં પશુપાલકોને આ સહાય આપવામાં આવશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, અંબાજીના મેળાને લઈને મોટા સમાચાર, કારણ કે મિત્રો, હાલમાં જ ભાદરવી પૂનમના જે મેળો ચાલી રહ્યો ચાલી રહ્યો છે તેના માટે મિત્રો, યાત્રિક સુવિધા તમામ સગવડોની જે જાણકારી મેળવી શકો છો. ત્યારે મિત્રો, ઉલ્લેખનીય છે કે આ સુવિધા મેળાના પ્રથમ દિવસે એટલે કે બાર સપ્ટેમ્બરથી શરૂ થશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.